વિચારો, એક એવું મંદિર જે કુતુબ મિનાર કરતાં પણ 3 ગણું ઊંચું હોય. એક એવી ઇમારત જેનો પાયો દુબઈના બુર્જ ખલીફા કરતાં પણ ઊંડો હોય. આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, પણ વૃંદાવનમાં આકાર લઈ રહેલી એક વાસ્તવિકતા છે, જ્યાં પ્રાચીન શ્રદ્ધા આધુનિક એન્જિનિયરિંગના શિખરોને સ્પર્શી રહી છે. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં. આજે આપણે વૃંદાવન ચંદ્રોદય મંદિરની ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. પણ આ ચર્ચા માત્ર એક મંદિરના બાંધકામની નથી. આપણે એ સવાલનો જવાબ શોધવા જઈ રહ્યા છીએ કે 21મી સદીમાં એક મંદિર કેવું હોવું જોઈએ? શું તે માત્ર પૂજાનું સ્થળ છે કે પછી એનાથી પણ વિશેષ કંઈક?
બિલકુલ સાચી વાત. અને આ પ્રોજેક્ટ છે ને, એ સવાલનો એક ખૂબ જ એમ્બિશિયસ જવાબ છે. અને આ જવાબને બરાબર સમજવા માટે આપણે એના મૂળમાં જવું પડશે, એટલે કે એના વિઝનમાં.
તો ચાલો ત્યાંથી જ શરૂ કરીએ. આટલા વિશાળ આકાશને આમતા મંદિરનો વિચાર એ આવ્યો ક્યાંથી? આટલી ભવ્યતાની જરૂર કેમ પડી?
જો, આ વિચારનો જન્મ થયો હતો 1972માં આઇસ્કોનના સંસ્થાપક શ્રીલ પ્રભુપાદના મનમાં. એ જ્યારે પશ્ચિમના દેશોમાં ગયા ત્યારે એમણે ન્યૂયોર્ક અને શિકાગો જેવી જગ્યાએ ગગનચુંબી ઇમારતો જોઈ, સ્કાયસ્ક્રેપર્સ. અને એમણે જોયું કે કેવી રીતે મનુષ્ય પોતાની ભૌતિક શક્તિ, પોતાના કોર્પોરેટ પાવરનું પ્રદર્શન કરવા માટે આકાશ સાથે વાતો કરતી ઇમારતો બનાવી રહ્યો છે.
એટલે એમણે એવો વિચાર આવ્યો કે જો ભૌતિક શક્તિ માટે આટલું થઈ શકે તો પછી આધ્યાત્મિક શક્તિ માટે કેમ નહીં?
એક્ઝેક્ટલી. એમનો તર્ક બહુ સીધો હતો. જો માણસ પોતાના અહંકારને સંતોષવા આટલું ઊંચું જઈ શકે છે, તો આપણે ભગવાન કૃષ્ણ માટે, જે સર્વોચ્ચ છે, તેમના માટે એક એવી રચના કેમ ન કરી શકીએ જે આખી દુનિયાને ચકિત કરી દે? એમનો હેતુ કૃષ્ણ ભક્તિને મંદિરોની ચાર દિવાલોમાંથી બહાર કાઢીને આધુનિક વિશ્વના સેન્ટરમાં લાવવાનો હતો. આ માત્ર એક મંદિર નથી, આ એક સ્ટેટમેન્ટ છે.
અને આ વિઝનને હકીકતમાં બદલવા માટે જે એન્જિનિયરિંગનો ઉપયોગ થઈ રહ્યો છે એના આંકડા તો ખરેખર મગજને ચકરાવી દે તેવા છે. 700 ફૂટ ઊંચાઈ.
ઊંચાઈ તો માત્ર એક પાસું છે. જે વાત ખરેખર અદ્ભુત છે એ છે એનો પાયો. આ મંદિરનો પાયો 55 મીટર ઊંડો છે.
એક મિનિટ, 55 મીટર? સરખામણી માટે?
સરખામણી માટે દુનિયાની સૌથી ઊંચી ઇમારત બુર્જ ખલીફાનો પાયો 50 મીટરનો છે.
ઓકે, એટલે આ બુર્જ ખલીફા કરતાં પણ 5 મીટર વધારે ઊંડો પાયો છે. પણ શા માટે આટલું ઊંડું જવાની શું જરૂર પડી? કારણ કે યમુના નદી પણ નજીક છે, ખરું ને?
તમે એકદમ સાચા મુદ્દા પર આવ્યા છો. આ જ તો એન્જિનિયરિંગનો કમાલ છે. યમુના કિનારાની જે રેતાળ જમીન છે એના પર 70 માળની ઇમારતનો ભાર ઝીલવો લગભગ અશક્ય છે. એટલે એન્જિનિયરોએ 55 મીટર નીચે જ્યાં સુધી સખત ખડક ન મળ્યો ત્યાં સુધી 511 પાઇલ્સ ડ્રીલ કર્યા છે.
ઓ વાહ!
આ ઊંડાઈ એ સુનિશ્ચિત કરે છે કે મંદિર આવનારી સદીઓ સુધી અડીખમ ઊભું રહે.
આ માત્ર ઊંચાઈ માટે નથી, આ સ્ટેબિલિટી માટે છે.
અકલ્પનીય. અને આટલું જ નહીં, મેં વાંચ્યું છે કે આ સ્ટ્રક્ચર 7.5 રિક્ટર સ્કેલના ભૂકંપનો સામનો કરી શકે તે રીતે ડિઝાઇન થયું છે.
હા.
પણ મને એક બીજો પ્રશ્ન થાય છે. વૃંદાવનની ગરમી, ઉનાળામાં ત્યાં 45 ડિગ્રી તાપમાન તો સામાન્ય વાત છે. તો આટલી મોટી કાચ અને કોન્ક્રીટની ઇમારતમાં ભક્તોને આરામ કેવી રીતે મળશે?
તેનો પણ ખૂબ જ વૈજ્ઞાનિક રીતે વિચાર કરવામાં આવ્યો છે. આરડબ્લ્યુડીઆઈ જેવી આંતરરાષ્ટ્રીય ફર્મ, જેણે બુર્જ ખલીફા પર પણ કામ કર્યું છે, તેમણે આ મંદિરનું ક્લાઇમેટ એન્જિનિયરિંગ કર્યું છે. એમણે હવાના પ્રવાહ, સૂર્યપ્રકાશ અને મટીરિયલનો એવો અભ્યાસ કર્યો છે કે મંદિરની અંદર અને એની ટેરેસ પર પણ કુદરતી રીતે તાપમાન નિયંત્રણમાં રહે, જેથી ભક્તોને આરામદાયક અનુભવ મળે.
આ શ્રદ્ધા અને ટેકનોલોજીનું મિશ્રણ ખરેખર અનોખું છે. અને ગગન શ્રીધરાણીના સંશોધનમાંથી જે વિગતો સામે આવે છે તે દર્શાવે છે કે આ માત્ર દેખાડો નથી, પણ દરેક પાસા પાછળ ગહન વિચાર રહેલો છે. જો આપને પણ આવા વિષયોમાં ઊંડો રસ હોય તો અમારા પ્રયાસને પ્રોત્સાહન આપવા માટે આ ચર્ચાને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો આ તો થઈ બહારના માળખાની વાત, જે ખરેખર અદ્ભુત છે. પણ આ 70 માળની ઇમારતની અંદર ભક્તોને કેવો અનુભવ મળશે? શું આ માત્ર એક ઊંચી ઇમારત છે જેમાં ઉપર ભગવાનની મૂર્તિ છે?
ના, જરાય નહીં. આ ઇમારતની અંદર એક આખું વિશ્વ વસાવવાની યોજના છે. 62 એકરના વિશાળ પરિસરમાં દ્વાપર યુગના વૃંદાવનને ફરીથી જીવંત કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. શાસ્ત્રોમાં વર્ણવેલા બ્રજના જે 12 પવિત્ર વનો છે, જેને દ્વાદશ કાનન કહેવાય છે, તેનું અહીં પુનઃનિર્માણ કરવામાં આવી રહ્યું છે.
હા હા એટલે કે મધુવન, તાલવન, કામ્યવન જેવા વનો.
બરાબર. અને આ માત્ર નામના વન નહીં હોય. ત્યાં કદંબ, તમાલ અને અન્ય પવિત્ર વૃક્ષો વાવવામાં આવશે. કૃત્રિમ ઝરણા હશે, કમળના તળાવો હશે અને ગોવર્ધન પર્વતની એક પ્રતિકૃતિ પણ બનાવવામાં આવશે. વિચાર એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ પરિસરમાં પ્રવેશે ત્યારે તેને એવું લાગે કે તે સમયમાં પાછળ જઈને સાક્ષાત શ્રી કૃષ્ણના વૃંદાવનમાં પહોંચી ગયો છે.
આ તો થઈ પરંપરાગત અનુભવની વાત, પણ આજના યુવાનો અને બાળકો, જેઓ મોબાઈલ અને ટેકનોલોજીની દુનિયામાં જીવે છે, તેમને આકર્ષવા માટે શું છે?
આ પ્રોજેક્ટનું સૌથી રસપ્રદ પાસું એ જ છે. તેમના માટે એક આખો કૃષ્ણ થીમ પાર્ક બનાવવામાં આવશે.
થીમ પાર્ક? મંદિરમાં?
હા, જેમાં રોલર કોસ્ટર જેવી રાઇડ્સ પણ હશે, પણ તે દરેક રાઇડ કૃષ્ણ લીલાની કોઈ કથા પર આધારિત હશે. એટલે મનોરંજન સાથે સંસ્કાર. અને આ ઉપરાંત એક અત્યાધુનિક વૈદિક પ્લેનેટેરિયમ હશે.
વૈદિક પ્લેનેટેરિયમ?
હા.
એ શું છે?
તે 4D અને 5D ટેકનોલોજીનો ઉપયોગ કરીને બ્રહ્માંડના 14 લોક, એટલે કે જેનો ઉલ્લેખ શ્રીમદ ભાગવતમમાં છે, તેની સફર કરાવશે.
આ માત્ર એક મનોરંજન નથી, પણ પ્રાચીન ભારતીય બ્રહ્માંડ વિજ્ઞાનને આધુનિક વિજ્ઞાનના સંદર્ભમાં રજૂ કરવાનો પ્રયાસ છે.
ખૂબ જ રસપ્રદ.
તે યુવા પેઢીને એ સવાલ પૂછવા પ્રેરે છે કે આપણા પૂર્વજો બ્રહ્માંડને કેવી રીતે સમજતા હતા.
આ ખૂબ જ સરસ છે, પણ જ્યારે પણ આટલો મોટો પ્રોજેક્ટ બને છે ત્યારે સ્થાનિક સમાજ અને પર્યાવરણ પર તેની અસરનો પ્રશ્ન હંમેશા ઊભો થાય છે. શું આ વૃંદાવન જેવા પવિત્ર પણ નાના શહેર માટે એક બોજ બની જશે?
આ એકદમ વાજબી ચિંતા છે, પણ પ્રોજેક્ટના આયોજકોએ તેની સામાજિક આર્થિક અસર પર ખૂબ ધ્યાન આપ્યું છે. એક અંદાજ મુજબ આ પ્રોજેક્ટથી 30,000થી વધુ પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીની તકો ઊભી થશે.
30,000?
હા, પ્રવાસન વધવાથી હોટેલ, ટ્રાન્સપોર્ટ અને સ્થાનિક કલાકારીગરીને જબરદસ્ત વેગ મળશે. અને સૌથી મહત્વની વાત, આ મંદિર આયસ્કોનની અક્ષય પાત્ર જેવી સામાજિક પહેલનું મુખ્ય કેન્દ્ર બનશે.
ઓકે, જે લાખો બાળકોને મફત ભોજન પૂરું પાડે છે.
બિલકુલ.
અને પર્યાવરણનું શું? શું આટલું મોટું બાંધકામ પર્યાવરણને નુકસાન નહીં પહોંચાડે?
ઉલટાનું, તેને એક ગ્રીન ટેમ્પલ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે. પરિસરમાં એક વિશાળ Biodiversity park, એક બટરફ્લાય પાર્ક અને હજારો ઔષધીય વનસ્પતિઓ ધરાવતો આયુર્વેદિક ગાર્ડન બનાવવામાં આવી રહ્યો છે.
વાહ!
સોલાર એનર્જીનો મહત્તમ ઉપયોગ અને રેન વોટર હાર્વેસ્ટિંગ દ્વારા પાણીનું સંરક્ષણ પણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ એ સાબિત કરવાનો પ્રયાસ છે કે વિકાસ અને પર્યાવરણ સાથે ચાલી શકે છે.
આ દ્રષ્ટિકોણ, જે ગગન શ્રીધરાણીએ પૂરા પાડેલા ડેટા પર આધારિત છે, તે ખરેખર પ્રશંસનીય છે. તે દર્શાવે છે કે આધ્યાત્મિકતા અને સામાજિક પર્યાવરણીય જવાબદારી એકબીજાના પૂરક બની શકે છે. આ વિચાર જો તમને પ્રેરણા આપતો હોય તો અમને કમેન્ટ્સમાં જરૂર જણાવજો અને આ વાત વધુ લોકો સુધી પહોંચાડવા માટે લાઇક બટન દબાવવાનું ભૂલશો નહીં. હવે આ મંદિરને વૈશ્વિક સ્તરે મૂકીએ. દુનિયાના અન્ય મોટા ધાર્મિક સ્થળો, જેમ કે કંબોડિયાનું અંકોરવાટ કે વેટિકન સિટી, એની સરખામણીમાં Vrindavan Chandroday Mandir ક્યાં ઊભું છે?
આ સરખામણી ખૂબ જ રસપ્રદ છે. ઊંચાઈની વાત કરીએ તો તે જર્મનીના 530 ફૂટ ઊંચા ઉલ્મ મિન્સ્ટર ચર્ચને પાછળ છોડી દેશે, જે અત્યાર સુધીનું સૌથી ઊંચું ચર્ચ ગણાય છે. પણ આ માત્ર ઊંચાઈની સ્પર્ધા નથી.
આ હેતુની વાત છે.
હેતુની વાત, એ જરા વિસ્તારથી સમજાવશો?
જરૂર. અંકોરવાટ એ એક રાજાની શક્તિ અને તેના સામ્રાજ્યનું પ્રતીક હતું. વેટિકન સિટી એ એક વૈશ્વિક ધર્મના શક્તિ કેન્દ્રનું પ્રતીક છે. Vrindavan Chandroday Mandir આ બંનેથી અલગ છે. તે કોઈ રાજા કે સામ્રાજ્યનું નહીં, પણ ભારતીય તત્વજ્ઞાન અને સંસ્કૃતિને આધુનિક, વૈશ્વિક અને એટ્રેક્ટિવ રીતે રજૂ કરવાનું કેન્દ્ર છે.
તે ગગનચુંબી ઇમારતની કેટેગરીમાં આવતું વિશ્વનું પ્રથમ મંદિર હશે, જેનો હેતુ માત્ર પૂજા નથી, પણ આધ્યાત્મિક શિક્ષણ અને સાંસ્કૃતિક આદાન પ્રદાન છે.
એટલે કે તે એક નવી જ કેટેગરી બનાવી રહ્યું છે. જે રીતે ગગન શ્રીધરાણીના વિશ્લેષણમાં ઉલ્લેખ છે, આ માત્ર એક મંદિર નથી, પણ ભવિષ્ય માટે એક વિઝન છે, જે ભારતીય સંસ્કૃતિને વર્લ્ડ સ્ટેજ પર એક નવી ઓળખ આપશે. બિલકુલ. તે એક જીવંત સાંસ્કૃતિક કેન્દ્ર બનવા જઈ રહ્યું છે, એક લિવિંગ કલ્ચરલ હબ.
તો આખી ચર્ચાનો સાર એ છે કે Vrindavan Chandroday Mandir એ માત્ર પથ્થર અને કોન્ક્રીટનું માળખું નથી. તે ભારતના ગૌરવશાળી ભૂતકાળ અને ઉજ્જવળ ભવિષ્ય વચ્ચેનો એક મજબૂત સેતુ છે. તે શ્રદ્ધા, વિજ્ઞાન, સંસ્કૃતિ અને સામાજિક જવાબદારીનો અદ્ભુત સંગમ છે.
હા, અને તે ભવિષ્ય માટે એક મોટો પ્રશ્ન પણ ઊભો કરે છે. એ પ્રશ્ન એ છે કે આપણે આપણી સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વિરાસતને સાચવવા અને તેને નવી પેઢી સુધી પહોંચાડવા માટે આધુનિક ટેકનોલોજી અને આર્કિટેક્ચરનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ? શું ચંદ્રોદય મંદિરનું આ મોડલ આપણા વારસાના અન્ય પાસાઓ, જેમ કે પ્રાચીન યુનિવર્સિટીઓ કે કળા કેન્દ્રોને પુનર્જીવિત કરવા માટે પણ પ્રેરણારૂપ બની શકે છે?
આ એક ખૂબ જ વિચારવા જેવો મુદ્દો છે. આ મંદિર એ વાતનો પુરાવો છે કે જ્યારે સંકલ્પ મજબૂત હોય ત્યારે આકાશ પણ સીમા નથી. આ પ્રકારનું ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ જો તમને ગમ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં, જેથી તમે ભવિષ્યની આવી ચર્ચાઓનો ભાગ બની શકો. અને હા, આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.